પાલનપુર શહેરમાં બારોટજીના બસો એકાવન ચોપડામાં શ્રી રામલલ્લા પ્રતિષ્ઠા મહોત્સવનો લેખ લખાયો. પાલનપુર બારોટજીના બસો એકાવન વહીપોથી અયોધ્યામાં થયેલ ભગવાન શ્રી રામલલ્લાના પ્રતિષ્ઠા મહોત્સવનો લેખ લખવામાં આવ્યો. બનાસકાંઠા જિલ્લાના શ્રી રામ ભગવાનના પુત્ર કુશના વંશજો અગિયાર ગામ કુશવા ડાભી જાગીદારી દરબાર સમાજ દ્વારા ભારતીય સંસ્કૃતિ ઉજાગર કરવાનું આ ભગીરથ કાર્ય કરવામાં આવ્યું હતું. બનાસકાંઠા જિલ્લામાં વસતા શ્રી રામ ભગવાનના પુત્ર કુશના વંશજો અગિયાર ગામ કુશવા ડાભી જાગીદાર સમાજ દ્વારા પાલનપુર, ગુજરાત અને રાજસ્થાનના બસો એકાવન વહીવંચા બારોટ અને એક સાથે બોલાવ્યા હતા અને તેમના ચોપડામાં અયોધ્યામાં થયેલા શ્રી રામલલા પ્રતિષ્ઠા મહોત્સવ લેખ લખાવી તેમજ બારોટજીની પવિત્ર વહીપોથી પૂજન કરાવી મા સરસ્વતી અને હિન્દુ સંસ્કૃતિ ઉજાગર કરવાનું ઐતિહાસિક કામ કરાવ્યું હતું. જ્યારે અંત શ્રી વિભૂતિ એકસો આઠ મહામંડલેશ્વર સ્વામી શ્રી મહેન્દ્રગીરી મહારાજ, મંત શ્રી સુખદેવજી મહારાજ સાહેબ, સાધુ સંતો તેમજ ભગવાન શ્રી રામના પુત્ર કુંશના વંશજો તેમજ બનાસકાંઠા રાજવી પરિવાર હાજર રહ્યા હતા. એ બાદ વહીપોથીનું પૂજન કર્યું હતું. અગિયાર ગામ કુશવા ડાભી જાગીરદાર દરબાર સમાજ દ્વારા બારોટજીને સાફો પહેરાવી રામમુદ્રા આપી તેમનું બહુમાન કર્યું હતું. આ પ્રસંગે ધાનેરા કિશોરભાઈ રાવ, વિષ્ણુભાઈ રાવ, અશોકજી રાવ, શંભુજી રામ, જયંતિજી રાવ અને મોટી સંખ્યામાં દરબાર સમાજના આગેવાનો હાજર રહ્યા હતા.
બાવીસ જાન્યુઆરીએ અયોધ્યાની ભગવાન રામની પ્રાણ પ્રતિષ્ઠા થઈ. એના વંશજનો અહીં બનાસકાંઠામાં પણ રહે છે. એમનો આ ચોપડાની અંદર ઉલ્લેખ કરવા માટે એકસો એકાવન Gujarat રાજસ્થાનમાંથી બારોટ સમાજના હરેક રાવજી પધાર્યા હતા. બારોટોનું સન્માન કર્યું અને એમની લહી કહે છે પોથી, એની અંદર આજ અગિયાર કોટડીઓ છે કુશવા ડાભી, એમના નામ અંદર દાખલ કર્યા. શુભ પ્રસંગમાં મને પણ આવવાનું થયું, એનો મને ખૂબ આનંદ થયો.